જય માતાજી મિત્રો, આજે આપણે એકદમ ટેસ્ટી પોચી રૂ જેવી ફૂલેલી ફૂલેલી ગોળવાળી પૂરી બનાવીશું, એટલે કે મીઠી પુરી બનાવીશું, જે 2-3 દિવસ સુધી તમે ખાઈ શકશો. તો તેની માટે સૌપ્રથમ તો આપણે અડધા કપ જેટલો ગોળ લઈ લેવાનો છે અને અડધા કપ જેટલું પાણી લેવાનું છે. તો ગોળને આપણે પાણીમાં ઓગાળી દઈશું સૌપ્રથમ તો. આપણો ગોળ પાણીમાં ઓગળીને રેડી થઈ ગયો છે. તો હવે આપણે 2 કપ જેટલો ઘઉંનો લોટ લઈ લેશું. 2 કપ જેટલા ઘઉંના લોટની સામે તમે અડધા કપ જેટલો ગોળ લેશો તો તે એકદમ સરસ રીતે પરફેક્ટ ગળી પૂરી જ બનશે તમારી. 2 ચમચી આપણે તેલ એડ કરી અને તેને મિક્સ કરી દઈશું અને જે આપણે ગોળવાળું પાણી કરેલું છે તેને થોડું થોડું નાખતા જઈશું અને આપણે કઠણ લોટ બાંધવાનો છે. અને તમે જેટલું આ ગોળવાળું પાણી કરેલું છે તે એકદમ પરફેક્ટ જ છે. આટલાથી ને તમારો કઠણ લોટ એકદમ સરસ રીતે બંધાઈ જશે, તમારે વધારે પાણીની પણ જરૂર નહીં પડે. તેને એકવાર આપણે મસળી લેવાનો છે અને 10 મિનિટ માટે આપણે તેને હવે રાખી મૂકીશું. 10 મિનિટ થઈ જાય તો ફરીથી આપણે તેને મસળી લેશું અને તેને 2 ભાગ કરી લેશું. હવે એક ભાગ લઈ લેશું અને તેનો આપણે મોટો રોટલો વણી લેશું. હવે આપણે તેને ગ્લાસ વડે આવી રીતે પૂરી કરી લેશું તો ફટાફટ તમારી પૂરી વણાઈ જશે. વધારાના ભાગને કાઢી લેવાનો. અને આપણી પૂરી થોડી જાડી લાગે છે તો તેને આપણે થોડાક 2-3 વેલણ લગાવી દઈશું, જેથી કરીને આપણી પૂરી એકદમ પરફેક્ટ, બહુ પતલી પણ નહીં અને બહુ જાડી પણ નહીં તેવી થઈ જશે. તો આવી રીતે આપણે બધી પૂરીને વણી લેવાની. આવી રીતે તમે કરશો તો તમારી પૂરી ઝડપથી બની જશે અને તમારે મહેનત પણ બહુ નહીં લાગે. હવે તેલ આપણે ફૂલ ગરમ કરી લેવાનું અને પછી આપણે ગોલ્ડન કલર થાય ત્યાં સુધી આપણે પૂરીને તળી લેવાની. તો આવી રીતે આપણે બધી પૂરીને તળી લેવાની. તેલને આપણે જ્યારે પોચી ફૂલેલી ફૂલેલી પૂરી બનાવવી હોય ત્યારે તમારે તેલને ફૂલ જ ગરમ કરવાનું, જેથી કરીને તમારી પૂરી એકદમ ફૂલશે અને તેલ પણ નહીં રહે એમાં. તો બધી પૂરી તમારી આવી રીતે ફૂલેલી જ બનશે. તો આપણી મીઠી પૂરી રેડી થઈ ગઈ છે, જે 2-3 દિવસ તમે ખાઈ શકો છો. અને જો તમને અમારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. અને તમને અમારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરીને પણ જરૂરથી જણાવજો. જય માતાજી મિત્રો.